Bhavnagar શહેરના ગઢેચી વડલા પોલીસ ચોકીની સામે આવેલી કે.કે ટ્રેડિંગ નામની તેલની દુકાનમાં ગત મોડી રાત્રે ચોરીની મોટી ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી છે. મળતી માહિતી અનુસાર, અજાણ્યા ચોરોએ દુકાનના પાછળના ભાગે આવેલા વેન્ટિલેશનમાં હોલ પાડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાં ઘૂસ્યા બાદ ચોરોએ કાઉન્ટરમાંથી અંદાજે 4 લાખ જેટલી રોકડ રકમ ઉઠાવી લીધી હતી. સાથોસાથ ચોરીની કોઈપણ વિગતો બહાર ન પડે તે માટે દુકાનમાં લગાવેલી સીસીટીવી સિસ્ટમની DVR મશીન પણ સમેટી ગયા હતા. ઘટના અંગે ગઢેચી વડલા પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે, તેમજ આસપાસના વિસ્તારમાં અન્ય સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કાર્યવાહી ચાલી રહી છે. પોલીસ હવે ચોરોની ઓળખ માટે ટેકનિકલ અને માનવ ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપી રહી છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.